को न जाने प्यार ऐसा क्यों होता है, चोट किसी और को लगती है और दर्द किसी और को होता है. મજા આવે તો કોઈ ટેક્સ રાખ્યો નથી સરકારે, તાળી વગાડી શકો છો. જેની પાછળ રૂ લાગે ને, રૂ એ સૌથી ભયંકર વસ્તુ છે. જેની પાછળ રૂ લાગે, જેમ કે વાંદરું, કૂતરું, ભોંયરું, કાબરચિતરું, અંધારું, નાતરું, દારૂ, સાસરું, સૌથી ભયંકર. એટલો બધો ઘરમાં પ્રેમ હોય, એટલો બધો ઘરમાં પ્રેમ હોય અને હોવો જ જોઈએ. લડાઈ થાય, ઝઘડો થાય, પાછા ભેગા થાય. કવિતા નામ હોય તો શું કહેશે? કૌ, મારી કૌ ક્યાં ગઈ દેખાતી નથી, કૌ મારી હું કૌનો. શિલ્પા નામ હોય તો શું કહેશે? શિલ્પુ, મારી શિલ્પુ ગઈ ક્યાં, શિલ્પુ મારી હું શિલ્પુનો. મારો એક ભાઈબંધ છે, એની પત્ની નામ નમ્રતા છે, નમ્રતા તો શું કહે? નમુ, મારી નમુ ક્યાં ગઈ? ત્યાં સુધી બધું બરાબર છે. નમુ મારી નું. હમણાં એક ભાઈબંધ કે યાર વોટ્સઅપ અને ડાયપર એક જ સરખા છે. એટલે અમે કીધું વોટ્સઅપ ક્યાં મોબાઈલમાં, ડાયપર છોકરાઓના બંને, મન કે બંને એક જ સરખા છે. મેં કેમ? મન કે બંને મેં ઘડી ઘડી જોવું પડે કે આવ્યું તો નથી ને. હમણાં એક ભાઈએ ફોન કર્યો, ડૉક્ટર મહેતા બોલો? પેલો કે હા ડૉક્ટર મહેતા બોલું. તો કે સાહેબ હું 10 વર્ષ પહેલાં તમારી ક્લિનિક પર આવ્યો હતો. સાહેબ કે ગધેડા 10 વર્ષ પહેલાં આવ્યો તો આજે કેમ ફોન કર્યો? તો કે તમે કીધું તું રોજ 10 કિલોમીટર ચાલવાનું, અફઘાનિસ્તાન પહોંચ્યો છું અત્યારે, પાછો વળું કે આગળ નીકળું? ડૉક્ટર કે ગધેડા તું નીકળ કે ના નીકળ, હું નીકળું છું કે. એટલે મજા આવે જીવનમાં, મોજ કરો. ઘણી બધી વાતો છે મિત્રો, પણ હવે એક સાથે બે કલાકારને રજૂ કરવા છે. જુનિયર નરેશ.